Anand BVM કોલેજના વિદ્યાર્થીઓની અનોખી સિદ્ધિ, જેમાં રાજ્યમાં પહેલીવાર વિદ્યાર્થીઓએ સેટેલાઇટ લોન્ચ કર્યો હતો. બીવીએમ કોલેજના વિદ્યાર્થીઓએ વિશેષ સેટેલાઇટ લોન્ચ કર્યો છે. પૃથ્વીથી 30થી 35 કિલોમીટર ઉપર ડિપ્લોય થશે. એર પોલ્યુશન, ઓઝોન આવરણ જેવા વિષયોની માહિતી આપશે. રેન પ્રિડિક્શન જેવા વિષયો પર અભ્યાસ માટે ડેટા પણ આપશે. સીવીએમ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી છે. 2 વર્ષની મહેનતે તૈયાર થયેલા સેટેલાઇટનું પ્રથમ અટેમ્પ્ટમાં સફળ લોન્ચિંગ થયું છે.
અમે લોકોએ એ વેધર સેટેલાઇટ બનાવી છે. આ ગુજરાતની પહેલી સ્ટુડન્ટ લેડ સેટેલાઇટ છે, જે અમે લોકોએ અહીંયા આણંદથી આજે લોન્ચ કરી દીધી છે. હવે આ સેટેલાઇટ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝમાં કામ લાગશે. હવે અમે આનો ડેટા, લાઈક ઓઝોન કન્સન્ટ્રેશન, જે આજે એક પોલ્યુટન્ટ છે, પોલ્યુશનનો રીઝન છે કે ઓઝોન આપણે લેયર ડિપ્લીટ થાય છે, સો એનું એનાલિસિસ કરશું, as well as image of earth. આપણે અર્થના ઇમેજીસ લઈશું, જેનાથી આપણે ફાર્મ્સને, ફાર્મિંગને એમાં પણ હેલ્પ મળશે. અને ઓર બીજા બહુ બધા પણ ડેટા છે, જેનાથી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં એઝ વેલ એઝ આપણે વેધર મોનિટરિંગ ને એમાં પણ કામ લાગશે.
અમે ઘણી બધી ટેલિસ્કોપ રિલેટેડ બી એક્ટિવિટીઝ કરી. એટલે એ પછી અમારું એક મેઇન મોટિવેશન જે અંતર્ગત જાગૃત થયું, એમાં એક સેટેલાઇટ લોન્ચનું આવ્યું અને 2 વર્ષની આ બધી કડી મહેનત પછી બીવીએમના વિદ્યાર્થીઓ દ્વારા 10 સ્પેસ એસોસિએશન અંતર્ગત અમે સેટેલાઇટ લોન્ચ કર્યો, જે બલૂન સેટેલાઇટ નામે છે. અને એ પર્ટિક્યુલર જે બલૂન સેટેલાઇટ છે તેમાં mainly telemetry data, tracking as well as the atmospheric data કલેક્શન્સની માહિતીઓ મળી છે, as well as the image resolutions બી છે એમાં, જે હાઈ રિઝોલ્યુશન્સ ઇમેજ કેપ્ચર્સ કરશે અને જે એનું ગ્રાઉન્ડ સ્ટેશનથી ઊંચાઈ હશે 35 કિલોમીટર. સો અને આ બધો જ પાથ લાઈવ ટ્રેજેક્ટરી દ્વારા કેપ્ચર કરવામાં આવશે.